હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakulના એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એકદમ નવી રીતે માતાજીનું સ્ટેટસ વિડીયો બનાવતા શીખીશું. સૌને મિત્રો વિનંતી એક જ રહેશે કે વિડીયોને પહેલેથી લઈ અને છેલ્લે સુધી દેખતા રહેજો મિત્રો, કારણ કે બેન જે તમને મટીરિયલ આપેલ છે તે મટીરિયલ અંદર મિત્રો પાસવર્ડ રાખેલ છે અને જે પાસવર્ડ છે તે તમને વિડીયોની અંદર જોવા મળી જશે, એટલે વિડીયોને તમે ધ્યાનથી છેલ્લે સુધી દેખજો. ઓકે, તો ચાલો આપણે અહીંથી વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમે અહીંથી ડેમો વિડીયો જોઈ લો, ત્યાર પછી આપણે વિડીયો એડિટિંગ શરૂ કરીએ.
બીજું જોવે રે મરે મારે.
ઓકે મિત્રો, તમે ડેમોની અંદર જે પ્રકારનું વિડીયો જોયું તે પ્રકારનો વિડીયો બનાવવા માટે મિત્રો મેં તમને ડિસ્ક્રિપ્શનમાં કંઈક આ પ્રકારનું એક પ્રોજેક્ટ આપેલું છે, જેની ઉપર તમારે ક્લિક કરી અને તેને ઇમ્પોર્ટ કરી લેવાનું રહેશે. તેનું પાસવર્ડ જે છે તે મિત્રો તમને વિડીયોની અંદર જોવા મળી જશે. ઓકે, તો સિમ્પલ તમે તેને આ રીતે અહીંથી ઓપન કરશો. ધ્યાન શું કરવાનું છે, સૌપ્રથમ અહીંથી દેખી શકો છો તમને એક ગ્રુપ જોવા મળે છે. તે ગ્રુપ ઉપર અહીંથી તમારે સિમ્પલ ક્લિક કરી દેવાનું રહેશે. ગ્રુપ ઉપર ક્લિક કર્યા પછી અહીંથી તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંથી એડિટ ગ્રુપનું જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને મિત્રો તમારે અહીંથી એક ફોટો એડ કરવાનો રહેશે. જે પણ માતાજીનો તમારે સ્ટેટસ વિડીયો બનાવવાનો હોય તે માતાજીનો એક ફોટો તમારે આની અંદર એડ કરી લેવાનો રહેશે. ઓકે, તો તેના માટે આ રીતે અહીંથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અને સિમ્પલ તમારે અહીંથી જવાના રહેશે મીડિયા પર. આ રીતે મિત્રો તમારે એક ફોટો આની અંદર એડ કરી લેવાના છે. ફોટો એડ કર્યા પછી શું કરવાનું છે, મૂવ એન્ડ ટ્રાન્સફોર્મ પર ક્લિક કરી અને આ રીતે ફોટાને તમારે તેની સ્ક્રીન સાઇઝ વધારી લેવાની રહેશે. તેનું શું કરવાનું છે મિત્રો, જે આપણો ફોટો છે તેને તમારે આ રીતે અહીંથી નીચેની સાઈડ કરી લેવાનો રહેશે, એટલે તમારો જે ફોટો છે તે અહીંથી ફ્રેમની અંદર એડજસ્ટ થઈ જશે. ધેન થોડોક સાઈઝ તમારે અહીંથી આ રીતે રોટેટ કરી દેવાના રહેશે અને આ રીતે તમારે એડજસ્ટ કરી દેવાના છે. ઓકે, કંઈક આ રીતે. તેનાથી ખાલી જગ્યા ઉપર ક્લિક કરી આ રીતે છેલ્લે જવાના રહેશે લાસ્ટ પર. ધેન ફોટા ઉપર ક્લિક કરીને આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી તમારે સિમ્પલ ક્લિક આ રીતે કરી દેવાનું રહેશે. ધેન અહીંથી બેક કરીશું એટલે આપણું અહીંથી વિડીયો દેખી શકો છો. વિડીયો અહીંથી આપણું આટલું રેડી થઈ જશે. ધેન શું કરીશું, આપણે આની અંદર એક બોર્ડર એડ કરીશું. જે બોર્ડર છે મિત્રો તે તમને મારી ટેલિગ્રામ પર મળી જશે, ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપી દીધી છે. ઓકે, તો સિમ્પલ આપણે અહીંથી બોર્ડર જે છે તેને એડ કરી લેશું. મિત્રો મેં અહીંથી બોર્ડર પણ એડ કરી દીધી છે, દેખી શકો છો. એટલે કાંઈક આ રીતનું તમારો વિડીયો અહીંથી એકદમ રેડી થઈ જશે. ધેન તમે આ રીતે વિડીયોને ડાયરેક્ટ સેવ કરી શકો છો તમારા મોબાઈલની અંદર. મિત્રો ડિસ્ક્રિપ્શનમાં તમને પ્રોજેક્ટ આપી દીધું છે, જે પાસવર્ડ છે તે તમને વિડીયોની અંદર જ મળી જશે. ઓકે, તો બસ મિત્રો આજની વિડીયોમાં આટલું જ.